Hello my YouTube family, good morning, જય ગોગા મહારાજ. કેમ છો તમે બધા? મજામાં છો? I hope તમે બધા મજામાં હશો અને હું બી મજામાં છું. અત્યારે વાગી ગયા છે અગિયાર અને મેં ચા નાસ્તો કરી દીધો છે, ફ્રેશ થઈ ગઈ છું. Hetanshi, good morning.
Good morning.
Mishu, મીશુના તો અહીંયા જલસા પડી ગયા. એ મીશુ, ટાટા, હું જાઉં. ચાલો મીશુ, બોલો good morning. Hi, good morning, good morning, જય ગોગા મહારાજ.
મોર્નિંગ, જય ગોગા. કેમ છો, મજામાં? એન્ડ તમે કાલનો વ્લોગ જોયો?
બધા જોતા જ હોય, મૂક્યો હોય ને તો.
હા, તો બી પણ કોમેન્ટ કરી દેજો કે હું વ્લોગ બનાવું છું તો કેવા લાગે છે તમને.
હારા નહીં લાગતા, પણ બિચારા ચલાવે છે.
એવું કઈ નહીં, સચિન માસા નથી એટલે હું થોડું ઘણું શૂટ કરું છું.
બસ બે રે, પંચાયત ના કરે, કરે છે એમાં કઈ ના બતાવીશ.
એવું કઈ નહીં, પણ માસી મીસુના હેતાંશીના હાચવા એટલે પછી હું કરી લઉં.
હું કશું નથી કરતી, હું આરામ જ કરું છું.
હા,
અને આના બહુ શોખ હોય છે લોગિંગ કરવાનો,
એટલે હું બ્લોગ કરું બસ.
એટલે હવાર હવારમાં મને ખબર નહીં હોતી અને મોબાઈલ લઈને બેસી જશે, જ્યાં ત્યાં વિડીયો લઈ લેશે. પછી રાતે એડિટિંગ કરું ત્યારે ખબર પડે તે અમુક અમુક મારે વિડીયો કટિંગ કરવા પડે કે અમે હેતલબેન હેતલબેનને જોવા હોય છે ને આ બેન કયા નવા આવી ગયા છે.
હા, એટલે રીલમાં એવું કઈ નહીં, બધા મને ઓળખ જ છે, બરોબર.
બધા તને નહીં ઓળખતા, એ વસ્તુ ખોટી છે.
અમુક અમુક તો મને ઓળખ જ છે.
ખાલી એક એક બે જણ ઓળખશે, એમાં તો જો પાવર આવી ગયો. બે રે, બે જણમાં આટલો પાવર ના કરે.
એવું કઈ નહીં હવે. હમ.
તને બધા નહીં ઓળખતા, એ વસ્તુ ખોટી છે. મીશુ.
ટકુ ટકુ આખો દિવસ આ મામાનો ડેનવરનો perfume.
So guys, finally A C માટે આવી ગયા છે. હવે આજે ખબર નહીં લાગે છે કે નથી લાગતું, જોઈએ, લાગી જાય તો તમને બતાવીશ.
ગાઈસ, અહીંયા છે ને ગોગા બાપાનું મંદિર છે, તો આજે રવિવાર હતો તો ચલો ગોગા બાપાના દર્શન કરી લઈએ આપણે.
એ આ એસી આવ્યું, એસી અમાર ઘેર જો. એ તું શું કરે છે? શું કરે છે તું? બહાર આવતો રે, બહાર આવતો રે, ચલ. અલે જોજો કેવી બેસી ગઈ છે અંદર એસી ના બોક્સમાં. ટકુ.
સો ગાઈસ, સચિનના આજે ઓર્ડર હતો, તો ઓર્ડર હવનનો હતો, તો અહીંયા ચાલી રહ્યો છે, જોઈ શકો છો તમે.
પાર્વતી રે સ્વામી તમને સુંઢાળા, પિતા શંકર દેવ.
તો ફ્રેન્ડ્સ, આજે છે રવિવાર અને આજે ફરીવારથી અમારા જીવન પ્રાણ મિત્ર મંડળ તરફથી ફ્રી છાશ વિતરણ કેમ્પનું આયોજન થઈ ગયું છે.
તો જોઈ શકો છો તમે લોકો. અને અમારા હર્ષિલભાઈ બેહી ગયા છે બરફ ઓગાળવા, છાશ ઠંડી કરવા. લતીફભાઈ નાવાનું બાકી લાગે છે ને? ફૂલ રવિવાર એમ ને? ઓકે. અને અમારા આ છાશ વિતરણનું જે સેવાનું કાર્યક્રમ છે એ અમારા અંકુશભાઈએ ચાલુ કર્યું હતું અને જોડે જોડે અમારા બધા મિત્રો જોડાઈ ગયા હતા. તો જોઈ શકો છો કે આજે ઘણું મોટું આયોજન કરેલું છે. આ બાજુ બરફની પાટો પડી છે અને આજે તો નવો જ રેકોર્ડ કરવા જઈ રહ્યા છે. એક હજાર લીટર છાશનું વિતરણ કરવાનું છે. તો તમે જોઈ શકો છો. અને એવું નહીં કે ભાઈ જેને એક જ વાર આપવાની, જેને જેટલી છાશ પીવી એટલી પીવો, બિંદાસ, બે ઝીઝક.
અને ફૂલ ઠંડી ઠંડી. જો આ બરફ બરફ અંદર નાખીને જોરદાર. અને અમાર ભૂદેવ જો આ તાનસેન ખાય. એ ભૂદેવ, છાશ વિતરણ કરને તાનસેન ખાધા વગર. રોનકભાઈ, ઓ રોનકભાઈ, મોજ મોજ. ગયા રવિવારે તો હું નતો, બહાર ગયો તો, પણ આ રવિવાર તો હજુ પ્રોગ્રામ ચાલુ છે ડીજે નો અને ત્યાં બધું સિસ્ટમ ચાલુ રાખીને આવ્યો છું અહીંયા. અમારા આ જ વ્યક્તિ જેને ફ્રી છાશ વિતરણનું શુભ શરૂઆત કરી હતી અને આજે જોઈ શકો છો ઘણા મોટા પાયે થઈ ગયું છે મંડપ બંડપ, કુલર બુલર. આ હા. તો અંકુશભાઈ, તમને કેવું લાગે છે આમ?
ખૂબ જ આનંદ થઈ રહ્યો છે કે આજે મેં શરૂઆત કરી છે નાના પાયે, પણ આજે ખાસ ઘણું મોટું આ મંડપ સહિત કાર્યક્રમ ચાલુ થયો છે અને સેવા કરીએ છીએ બધા જ મિત્રો અમે, બહુ જ સારું લાગી રહ્યું છે.
સો ગાઈસ, દર સન્ડે અમારા ત્યાં જીવન પ્રાણના બધા મિત્ર મંડળ છે, આ બધા એ દર સન્ડે છાશ વિતરણનું આયોજન કરે છે. તો તમે બી કોકવાર મુલાકાત લો અને ઠંડી ઠંડી છાશ પીવા આવી જાઓ.
અને અમારા મિતભાઈ બહારની કાર્યવાહીમાં પડ્યા છે. પાણી સુવિધા, કુલર, અમારા પબ્લિક બધી છાશ પીવડાઈ રહ્યા છે અને અમારા મિતભાઈ છાશ પીવડાવે છે, એમને ઠંડા ઠંડા કુલ કરી રહ્યા છે. એમનો ડીજે નો પ્રોગ્રામ મેકીને અહીંયા આવી ગયા છે. સાચી વાત ને? તો અમે જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, અમારા મહેમાન, મુખ્ય મહેમાન પધારી ગયા છે. હજુ નાવા ધોવાનું બાકી લાગે હે ને? બે ભાઈઓ હરખા છો. આ ભાઈ એવો નાયા ધોયા વગર અને આ ભાઈ એવા. એટલે નાવાનું ખરું એમ ના? એ તો
સેવામાં નાવા બાવા બધું ના હોય. પેટ પૂજા નહીં કર્યું તો પછી નાવાનું દૂરની વાત રહી. લે પકડ.
સેમ.
હા, નહીં નાયા.
હું નાયા વગરનો જ છું. નહીં નાયો બકા, નાયા વગરનો છું. અરે આનો આ કાલના કપડા પહેર્યા બાપા.
અરે યાર, તમે અહીંયા નહીં મજા આવતી, તમે અહીંયા આમ સારું નહીં લાગતું. આમ ઓલું ગયા રવિવાર કેવું હતું આમ?
એ અમે હમણાં ઉભા રહીને આવ્યા, હવે થોડી વાર શાક ખાઈશું, પછી પાછા બધાને બોલાવીશું. આ અમારા ભૂદેવ સવારથી છાશ વિતરણ કરી રહ્યા.
તો ફાઇનલી ગાઈસ, એસી લાગી ગઈ છે, જોઈ શકો છો તમે. તો ગાઈસ, કૃષ્ણા બનાવી રહી છે મેગી. આખી બની જાય પછી તમને બતાવીશ.
અને આ મેગી છે ને અમારા હેતુ માસી બહુ જ ભાવે અમારા હાથની, એટલે એમને બનાવી આપી.
બહુ સારું કહેવાય. સો ગાઈસ, એસી તો ફિટિંગ થઈ ગયું હતું, પણ એસી માટે જે વાયરિંગ હતું ને બાકી હતું, તો વાયરિંગનું કામકાજ અત્યારે ચાલી રહ્યું છે. એ બી આજે પતી જશે, પછી અમે એસી ચાલુ કરી શકીશું.
મારા કૃષ્ણ.
બેન બધાને પાણી પીવડાવે છે. હાય કૃષ્ણાબેન, પાણી પીવડાવો બધાને.
હાય માસા, કેમ છો? મજામાં? મજામાં? અરે મોઢું તો ખોલો. બંધ. Bye bye bye. So guys, આ રહી મામાની ન્યૂ કાર, હમણાં લાવ્યા હતા એ. એન્ડ હવે જઈ રહ્યા છે મામાની જોડે. સેકન્ડ ન્યૂ, પણ ન્યૂ તો કહેવાય જ ને. મામા અમને લઈ જાય છે બહાર આંટો મારવા, તો બન્યા રહો વ્લોગમાં.
Hi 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 બચ્ચા, good night.
Good night.
Mishi, good night. Good night કરો. જય માતાજી કર દે. જય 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 માતાજી, જય જય.
જય માતાજી.
સો ગાઈસ, અત્યારે વાગી ગયા છે સાડા દસ. હું અહીંયા કરી રહી છું મારા વ્લોગનો એન્ડ.
And
તો વિડીયો તમને કેવો લાગ્યો છે, લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનો તો ભૂલતા જ નહીં. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય ગોગા મહારાજ. ત્યાં સુધી.
Thank you watching.